સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. હલો, હાજી બોલો.
હલો. હા સાહેબ, જય ગુરુ મહારાજ સાહેબ.
જય ગુરુ મહારાજ.
હા, હું શું કહેતો હતો સાહેબ કે મેં તમારું એ તો વિડીયોને તો જોઉં જ છું, બરાબર.
હમ હમ હમ
હા, અને હવે બીજી રીતે તમે એક માનવતાવાદી તો છો જ, બરાબર?
શું?
ધાર્મિક માનવતાવાદી છો તમે, બરાબર?
હા.
બધા વૈદો ખરા, એમાં તમે માનવતાવાદી વૈદ કહેવાઓ એમ.
હમ હમ એમ બરાબર.
બરાબર. હા, હવે સમય છે તમારે?
બોલો ને.
હા, એક સાહેબની સાખી છે સાહેબ, તે મારે થોડી સમજવી હતી.
હમ
તમારો ઘણા વિડીયો જોઉં છું ને, તો એમાં મજા આવે મને.
હમ હમ
હવે સાખી એવી છે કે પાંચ તત્વ કા પૂતલા યુક્તિ રચી મેં કીવ.
હમ શું?
પાંચ તત્વ કા પૂતલા યુક્તિ રચી મેં કીવ, મેં તો પૂછો પંડિતો શબ્દ બડા કી જીવ.
હમ હા હા શબ્દ બડા કે જીવ?
હા, મેં તો પૂછું પંડિતો શબ્દ બડા કી જીવ.
હમ
આ સાહેબે પંડિતોને આ સાખી કીધેલી કઈ વાદ વિવાદમાં.
હમ હમ
તો મેં કીધું એનું થોડું સાર આપના અનુભવમાં હોય તો મને જણાવો તો મજા આવે જરા એમ.
હમ જો પેલા જીવ છે, જીવ થયા પછી શબ્દ ઉઠ્યો છે,
હા હા. હમ. હા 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 હા.
બરોબર? જીવ કયો કે જીવ કયો કે આત્મા કયો કે પરમાત્મા કયો?
હા. હમ હમ. બરાબર. હમ.
હવે જીવ કોને કીધો છે?
હા
કે જેને સુખ વાત વાતમાં સુખ દુઃખ જેને થાય છે ને એને જીવ કીધો છે.
હા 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 હા. બરાબર. હા હા હા.
અને આત્મા છે ને એને સુખ દુઃખ નથી થતું.
નથી થતું. હમ.
પછી એ પાછો પરમ આત્મા બને.
પરમાત્મા.
હા, એ પરમ આત્મા બને, બરોબર?
હમ. હા હા. બરાબર.
એટલે પેલો તો પરમાત્મા બન્યો છે, એમાંથી જીવ બન્યો, શિવ આત્મા,
આત્મા. હમ.
બરોબર? અને આત્મા કયો કે જીવ કયો,
બરાબર. હા. હમ.
પણ એવું કે છે સંતો કે જેને સુખ અને દુઃખ થાય વાત વાતમાં એને જીવ કીધો છે, બરોબર?
હા હા હા. એને જીવ કીધો છે.
અને આ થયા પછી શબ્દ ઉઠ્યો છે, પેલા શબ્દ નથી બન્યો,
બરાબર. હમ હમ હમ. બરાબર. હમ.
પેલા શબ્દ નથી બન્યો.
જીવ થયા પછી શબ્દ બન્યો, બરાબર.
હા હા.
હા હા.
તમે તમારો જન્મ ક્યારે થયો? તમારા ફાધર હતા ત્યારે?
ત્યારે થયો. હમ.
તો તમે મોટા કે તમારા ફાધર મોટા?
ફાધર મોટા ને.
બસ.
હા હા
એટલે આત્મા જેને કીધું ને આત્મા કે જીવ, જેને કીધું ને જીવ મોટો કે શબ્દ મોટો, બરોબર?
હા હા હા.
તો જીવ છે ને, જીવ કયો કે આત્મા કયો, એ મોટો, શબ્દ નાનો.
બરાબર, શબ્દ નાનો, બરાબર.
હા, જે વસ્તુ તમારો જન્મ તમારા પિતા પછી થયો ને, પિતા હતા ત્યારે થયો ને, સમજાય છે?
હા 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 હા.
તો શબ્દ પછી ઉઠ્યો ને.
શબ્દ પછી ઉઠ્યો.
તમારો તમારો જન્મ થયો, બરોબર, તમને બોલતા શીખવાડ્યા, તમે બોલતા થયા ત્યારે શબ્દ ઉઠ્યો ને, કે પેલા થયો?
હા, ત્યારે શબ્દ ઉઠ્યો.
તમારા જન્મ પેલા તમે શબ્દ બોલી શકતા હતા?
ના ના,
બસ, તમે નહોતા, તમે નહોતા, તમારી હયાતી હતી જ નહીં ત્યારે તમે શબ્દ બોલી શકતા હતા?
શબ્દ આપડો. હમ હમ ના.
બસ,
હમ હમ
કયો.
સરસ, મજા આવી ગઈ.
હા, જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.